બાળકોના પિતા અને કાકા સાથે ઓળખાણ વધારી શખસે આચર્યું દુષ્કર્મ. કોટડા ચકારના શખ્સે બાળા સાથે અડપલા કર્યાની પોલીસ ફરિયાદ. ભુજ તાલુકાના કોટડા ચકાર ગામે રહેતા એક શખ્સે બાળાના પિતા અને કાકા સાથે ઓળખાણ વધાર્યા પછી ગુરુવારે તેના ભાઈ બહેનને ઉઠાવીને લઈ ગયા પછી આ શખ્સે 8 વર્ષની બાળા સાથે અડપલા કર્યાની ફરિયાદ માનકુવા પોલીસમાં નોંધાતા પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત થતી વિગતો અનુસાર ભુજ તાલુકાના કોટડા ચકાર ગામે રહેતા સામજી જુસા કોલી નામના શખ્સે તેમના ઓળખીતા મિત્રો સાથે સંબંધો વધાર્યા પછી સામજીએ મિત્રોના માસૂમ સંતાનો 5 વર્ષના ભાઈ અને 8 વર્ષની બહેનને ગુરુવારે બપોરના 2થી 3 વાગ્યાના સમયમાં કાયદેસરના વાલીપણામાંથી બદનામ કરવાના ઈરાદાથી ઉઠાવી ગયો હતો. ત્યાર પછી સામજી જુસા કોલી બંને બાળકોને લઈને કુંદનપરમાં પ્રેમજીભાઈ પટેલની વાડીએ લઈ ગયો હતો અને જ્યાં સામજીએ 8 વર્ષની બાળા સાથે અડપલા કર્યા હતા. આ અંગેની જાણ બાળાએ તેના વાલીઓને કરતા બંને બાળકોના કાકા માનકુવા પોલીસ મથકે પહોંચી પીઆઈ ડીએન વસાવાને સમગ્ર ઘટનાની જાણ કરી હતી. પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Kiran Gori, Bhuj.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.